રાજ્યમાં કથળતી જતી કાયદો વ્યવસ્થાની સ્થિતિ અંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તાએ ભાજપ સરકાર પર કર્યા આકરા પ્રહાર. રાજ્યમાં કથળતી જતી કાયદો વ્યવસ્થાની સ્થિતિ, અસામાજિક તત્વોનો આતંક અંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીના ભાજપ સરકાર પર આકરા પ્રહાર. અસામાજિક તત્વો બેકાબુ, સામાન્ય નાગરિકોમાં ડર, ભયનો માહોલ. અમદાવાદ, સુરત સહિત રાજ્યમાં બનતા ગંભીર બનાવો છતાં ભાજપ સરકાર મૌન. યેન કેન પ્રકારે ચૂંટણી જીતવા અસામાજિક તત્વોનો ઉપયોગ કરનાર ભાજપા સરકારે શું અસામાજિક તત્વોને છૂટો દોર આપ્યો છે? મુખ્યમંત્રી, આપની પાસે ગૃહ વિભાગ છે. જાહેરાતોમાં મક્કમ દેખાવાની ખૂબ વાતો થાય છે, પણ અસામાજિક તત્વો, ગુંડાગીરી કરનારા તત્વો પર ક્યારે મક્કમ પગલાં ભરશો? ગૃહ વિભાગ ભ્રષ્ટાચારમાં અવ્વલ ક્રમે છે. ગેરકાયદેસર દારૂ, જુગાર, દીકરીઓ પર દુષ્કર્મ સહિત બે રોકટોક ચાલતી અસામાજિક પ્રવૃત્તિઓને ડામવામાં ભાજપા સરકાર સદંતર નિષ્ફળ. મુખ્યમંત્રીના વિધાનસભા ક્ષેત્રમાં અસામાજિક તત્વોનો આતંકે પોલીસ તંત્રની સરેઆમ નિષ્ફળતા. મુખ્યમંત્રી આદેશ આપે પછી કેમ પોલીસ તંત્ર દેખાવરૂપ કામગીરી કરે છે? અગાઉ અમદાવાદમાં ખુલ્લેઆમ ગુંડાગીરી કરનારા તત્વો નજીકથી પીસીઆર વાન પસાર થાય છે, છતાં સબ સલામતની જાહેરાતો કરતી ભાજપ સરકાર.
ગુજરાતના મુખ્યમંત્રી શ્રી જે વિસ્તારમાંથી વિધાનસભાનું પ્રતિનિધિત્વ કરતે ઘાટલોડિયા વિસ્તારની અંદરના આવેલા વિસ્તારમાં અસામાજિક તત્વો ખુલ્લેઆમ જીવલેણ હથિયારો લઈને ગુંડાગીરીનું પ્રદર્શન કરે અને છતાં ભાજપ સરકાર સબ સલામતોની ગુલબાંગ ફેંકે. સામાન્ય માણસને છાસવારે હેરાન પરેશાન કરનાર ગુંડા તત્વોને નાથવામાં ભાજપ સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે. જાણી જોઈને આવા તત્વોને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. સામાન્ય માણસની ફરિયાદો પોલીસ સ્ટેશનમાં ન લેવાને બીજી બાજુ અસામાજિક તત્વો મન ફાવે તે રીતે નિર્દોષ નાગરિકને પરેશાન કરે. જે રીતે એનસીઆરબીના ડેટા મુજબ ગંભીર ગુના, ખૂન, હત્યા, ખંડણી, દારૂ જુગાર, ડ્રગ્સનો કારોબાર અને અસામાજિક પ્રવૃત્તિઓનો વેપલો જે રીતે ચાલે અને ગૃહ વિભાગ જે ભ્રષ્ટાચારમાં અવ્વલ નંબરે છે તેની કોઈ કામગીરી જ નહીં. મુખ્યમંત્રીશ્રીના મત વિસ્તારની અંદરના અસામાજિક તત્વો બેકાબુ થઈને જીવલેણ હથિયારોથી ફરે અને આતંક ફેલાવે અને સરકાર પાછી વાતો ડાઈ ડાઈ કરે સલામત ગુજરાતની.
અરે ભાઈ, મુખ્યમંત્રી શ્રી આગળ કેબિનેટ વિભાગ છે ગૃહ વિભાગનો. જાહેરાતોમાં તો તમે બહુ વખત કહો છો કે મક્કમ, ક્યારેક અસામાજિક તત્વો ઉપર તો મક્કમ પગલાં ભરો, જેથી કરીને ગુજરાતના સામાન્ય નાગરિકોને અહેસાસ થાય કે અમે સલામત ગુજરાતમાં છીએ. સરકારની નીતિને નિયત જે રીતે ઘટનાક્રમો બને છે, અસામાજિક તત્વો આતંક ફેલાવે છે, એના ઉપર એ વાત સ્પષ્ટ થાય છે ક્યાંક ને ક્યાંક ભાજપા સરકાર અનેક હથકંડા અપનાવે, એમાં અસામાજિક તત્વોનો સાથ લઈને ચૂંટણી જીતવા માટે, ચૂંટણીઓમાં ઉપયોગ કરવા માટેના અસામાજિક તત્વોને આભાર પ્રદર્શન કરવા માટે તો બે રોકટોક છૂટછાટ નથી આપી ને ગેરકાનૂની કામોની. સરકારમાં થોડી પણ શરમ હોય તો તાત્કાલિકપણે પગલાં ભરે. પોલીસ વિભાગમાં જે રીતે નિમણૂકો થાય, સામેના પક્ષ વિપક્ષને દબાવવા માટે આંદોલન કરનાર નિર્દોષ યુવાનોને, પોતાના હક અધિકારની લડત લડતા ખેડૂતો હોય તો રોજગાર માટેના યુવાનો હોય તો તેમની ઉપર સુરા બનતી પોલીસ અસામાજિક તત્વો ઉપર ક્યારે પોતાનો દમ કે દંડો દેખાશે? નિર્દોષ નાગરિકો પર દમ અને દંડો ફેલાવનાર, દમન કરનાર પોલીસ ક્યારે અસામાજિક તત્વો ઉપર દંડ અને દંડો ફેરવશે એ ગુજરાત જાણવા માગે છે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।